નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Local Gujarat ન્યૂઝમાં. Gujarat અને દેશ વિદેશના મહત્વપૂર્ણ samachar માત્ર Local Gujarat news પર. હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂર દબાવશો, જેનાથી તમને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ધન્યવાદ. હાલના samachar તરફ જોઈએ તો મિત્રો, આવી ગઈ નવી આગાહી. વરસાદી માહોલ વચ્ચે નવી આગાહી સામે આવી છે. હવામાન વિભાગે જણાવ્યું કે Gujaratમાં આવનારા 5 દિવસ વરસાદી માહોલ રહેશે. ઓફશોર ટ્રફ અને શિયર ઝોનના કારણે ઉત્તર Gujaratમાં ભારે વરસાદની સંભાવના છે. સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદ અને ગાંધીનગરમાં સારો વરસાદ પડી શકે છે. મળતા અહેવાલ મુજબ સામાન્ય રીતે જે વરસાદ વરસે છે તેના કરતાં આ વર્ષે અત્યાર સુધીમાં 28% વધુ વરસાદ નોંધાયો છે. આગળના samachar જોઈએ તો મિત્રો, યુવાનો માટે 5 નવી યોજનાઓની જાહેરાત. નાણાપ્રધાન નિર્મલા સીતારમણે યુવાનો માટે 5 નવી યોજનાઓની જાહેરાત કરી છે. નાણાપ્રધાને કહ્યું છે કે 2 લાખ કરોડ રૂપિયાના કેન્દ્રીય ખર્ચ સાથે 5 વર્ષમાં 4.1 કરોડ યુવાનો માટે રોજગાર, કૌશલ્ય અને અન્ય તકો ઉપલબ્ધ કરાવવા માટે 5 યોજનાઓ પ્રધાનમંત્રી પેકેજની જાહેરાત કરતા મને આનંદ થાય છે. આ વર્ષે અમે શિક્ષણ, રોજગાર અને કૌશલ્ય માટે 1.48 લાખ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. હાલના મોટા samachar તરફ જોઈએ તો મિત્રો, વીજળી પડતા બે સગી બહેનોના મોત. સુઈગામ તાલુકાના નવાપુરા ગામની સીમમાં આકાશી વીજળી પડતા બે કિશોરીઓના મોત થયા છે. શ્રમિક પરિવારની 8 વર્ષની અને 15 વર્ષની કિશોરીનું મોત થતાં નાના એવા ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. બંને બહેનો ખેતરમાં ઘરની આગળ પસાર થઈ રહી હતી ત્યારે અચાનક વીજળી પડી હતી. મૃતક આરતી અને ખુશી ગામની જ પ્રાથમિક શાળામાં ધોરણ 7 અને 8માં અભ્યાસ કરતી હતી. સૌથી મહત્વના samachar આવી રહ્યા છે મિત્રો, મુદ્રા લોનની મર્યાદા 20 લાખ કરાઈ. બજેટમાં સરકારે મુદ્રા લોન અંગે મોટી જાહેરાત કરી છે. મુદ્રા લોનની મહત્તમ રકમ 10 લાખ રૂપિયાથી વધારીને 20 લાખ રૂપિયા કરવામાં આવી છે. આ સિવાય નાણામંત્રીએ પ્રધાનમંત્રી આવાસ યોજનાની મોટી ભેટ આપી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 3 કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. આ સાથે શહેરી આવાસ માટે 10 લાખ કરોડ રૂપિયાની રકમ મંજૂરી કરવામાં આવી છે. તો મિત્રો, આગળના samachar તરફ જોઈએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે આજે રાજ્યના મોટાભાગના ભારે વરસાદ શક્યતા છે, ત્યારે સુરત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ વરસી શકે છે. આ સાથે તેઓએ જણાવ્યું કે અમદાવાદ શહેરમાં પણ આજે અને કાલે 2 દિવસ સુધી ભારે વરસાદ વરસી શકે છે. સુરતમાં ભારે વરસાદને પગલે શાળાઓમાં રજા જાહેર કરે છે. તો મિત્રો, તમને અમારો વીડિયો અને samachar કેવા લાગ્યા તો?